બાળકો, આજે હું તમને એક વાર્તા કહીશ. વાર્તાનું નામ છે લપલપિયો કાચબો. એક મોટું જંગલ હતું. એ જંગલમાં એક તળાવ હતું. એ તળાવની અંદર એક કાચબો રહેતો હતો. કાચબાભાઈ તો ભારે લપલપિયા, આખો દિવસ બોલ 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 કર્યા કરે. એક વખત આ તળાવમાં માનસરોવરથી હંસો આવ્યા અને એ હંસોને આ કાચબાભાઈ સાથે દોસ્તી થઈ ગઈ. કાચબાભાઈ તો હંસો સાથે તરવા જાય, ફરવા જાય. આખો દિવસ કાચબાભાઈ તો બોલ બોલ કર્યા કરે અને હંસોભાઈ એમની વાતો સાંભળ્યા કરે. આમ એમને પાકી ભાઈબંધી થઈ ગઈ. ઉનાળાના દિવસો આવ્યા. બધા બંને હંસો માનસરોવર જવા માટે તૈયારી કરવા લાગ્યા. તો કાચબાભાઈ કહે છે, મારે પણ તમારી સાથે આવવું છે, હું પણ માનસરોવર જઈશ, મારે પણ માનસરોવર જોવું છે. તો હંસભાઈ કહે છે, અરે કાચબા, તને ક્યાં ઉડતા આવડે છે? અમે તને કઈ રીતે તારી સાથે લઈ જઈએ? તો કાચબાભાઈ કહે છે, ગમે તે કરો, હું તો તમારો ભાઈબંધ કહેવાઉં, મને તો તમારી સાથે લઈ જ જવો પડશે. પછી હંસોએ તો એક યુક્તિ કરી અને હંસો તો એક લાકડી લઈ આવ્યા. આ લાકડી લઈ અને કાચબાને સમજાવ્યું કે કાચબા, તારે વચ્ચે મોંથી લાકડી પકડવાની અને અમે હંસ બંને હંસ છેડેથી લાકડી ચાંચ વડે પકડીશું અને પછી તને લઈને આકાશમાં ઉડી જઈશું. જો આ રીતે હંસભાઈ કાચબાને લઈને ઉડે છે ને, એટલે કાચબાભાઈને તો મજા પડી ગઈ અને કાચબાએ તો હંસો સાથે જવાનું નક્કી કર્યું. એટલે હંસભાઈ તો કાચબાને લઈને ઉડ્યા. વચ્ચે મોટા મોટા જંગલો આવ્યા, મોટા મોટા પહાડો આવ્યા, સરોવરો આવ્યા. કાચબાભાઈ તો બહુ જ ખુશ થઈ ગયા. વચ્ચે એક ગામ આવ્યું. એ ગામ લોકોએ તો કાચબાને ઉડતો જોઈ અને હસવા લાગ્યા. એટલે કાચબો કહે છે, લાવને કંઈક આ લોકોને હું સંભળાવી દઉં. એમ કરી અને કાચબાભાઈ જેવા બોલવા ગયા એવા જ લાકડી એમના મોઢામાંથી છૂટી ગઈ અને નીચે પડી ગયા અને એમના રામ રમી ગયા. હંસોએ પણ કાચબાભાઈ પાસે જઈને જોયું તો તો કાચબો તો મરી ગયો હતો. એટલે હંસો તો દુખી હૃદયે પાછા જતા રહ્યા. તો બાળ મિત્રો, આ વાર્તા પરથી આપણને શું શીખવા મળે છે? તો કારણ વગર બોલ બોલ કરવું જોઈએ નહીં.